Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
કપડવંજ સેશન્સ કોર્ટે પોક્સોના ગુનામાં આરોપીને 20 વર્ષની સખત કેદની સજા ફટકારી. આરોપી ભોગ બનનાર સગીરાને લલચાવી ફોસલાવી લગ્ન કરવાની લાલચ આપી ભગાડી ગયો હતો. ભોગ બનનારને જુદી જુદી જગ્યાએ લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. કપડવંજ તાલુકાના બાવાના મુવાડા ગામના રહેવાસી એવા આરોપી અશોક ઉર્ફે અજય ઈશ્વરભાઈ સોલંકી, ઉંમર વર્ષ 26ને પોક્સોના ગુનામાં સેશન્સ કોર્ટે 20 વર્ષની સખત કેદની સજા ફટકારી. સરકારી વકીલ મિનેશ પટેલની ધારદાર દલીલો, 30થી વધુ દસ્તાવેજી પુરાવા અને આઠ જેટલા મૌખિક પુરાવાઓને આધારે કોર્ટે આરોપીને 20 વર્ષની સજા ફટકારી. રિપોર્ટર હરીશ જોશી સાથે જયદીપ દર્શી, કપડવંજ.
જે આજે પોસ્ટની સજા સુનાવવામાં આવી, શું કહેશો?
મારું નામ મિનેશ આર પટેલ છે. હું કપડવંજ સેશન્સ કોર્ટમાં સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું. આજરોજ કપડવંજ સેશન્સ કોર્ટમાં આરોપીને પોક્સો એક્ટ હેઠળ બળાત્કારના ગુનામાં 20 વર્ષની સજા કરી છે. આ કેસમાં ટૂંકી વિગત એવી છે કે 26/7/22ના રોજ આરોપી અશોક સોલંકી, જે બાવાના મુવાડા તાબે બેટાવાડાનો રહીશ છે, તે ભોગ બનનાર દીકરી જે સગીર વયની હતી તેને ભગાડી અને ભૂંગળિયા, તોરણા, ત્યારબાદ બોરસદ વગેરે જગ્યાએ લલચાઈ ફોસલાવી લઈ ગયા અને મરજી વિરુદ્ધ બળાત્કાર કરેલો, જેનું સમગ્ર ટ્રાયલ આજરોજ કપડવંજ સેશન્સ કોર્ટમાં શ્રી કે એસ પટેલ સાહેબની કોર્ટમાં ચાલુ ગયો, જેમાં જજ સાહેબે આજરોજ આરોપી અશોક સોલંકીને ઇપિકો કલમ 363માં 4 વર્ષની સજા અને આઈપીસીની કલમ 376(2)(n) અને પોક્સો એક્ટની કલમ 6માં એને તકસીરવાર ઠેરાવ્યું છે. પોક્સો એક્ટની કલમ 6માં વધુ સજાની જોગવાઈ હોય તેને 20 વર્ષની સજાનો હુકમ કર્યો છે અને સાથે સાથે ભોગ બનનારને 4 લાખ રૂપિયા વળતર પેટે ચૂકવવાનો પણ આજરોજ હુકમ કરેલો છે.